જય પરમશક્તિ, જય પ્રકૃતિ પૂજન. ન લોકસભા ન વિધાનસભા, સૌથી મોટી ગ્રામસભા. ન લોકસભા ન વિધાનસભા, સૌથી મોટી ગ્રામસભા. જી હા મિત્રો, આ એક સંવૈધાનિક સત્ય છે અને એના અનુસાર આપણી ગ્રામસભા દ્વારા લેવામાં આવેલા નિર્ણયોને સુપ્રીમ કોર્ટ પણ ટાળી શકતી નથી અને આપણા રૂઢિ ગ્રામસભાની અંતર્ગત આવતા જળ, જંગલ અને જમીનની બાબતમાં પ્રધાનમંત્રી પણ દખલ કરી શકતા નથી અને આ જોગવાઈ આપણા સંવિધાનમાં કરવામાં આવેલ છે. અને આ બાબતને સમજવા માટે આપણે આજે અહીં વેદાંતા કેસ ઉપર સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવેલા ચુકાદાનું ઉદાહરણ લઈશું. 18 એપ્રિલ 2013ના દિવસે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો કરવામાં આવ્યો. વેદાંતા રિસોર્સિસની વેદાંતા એલ્યુમિનિયમ નામની એક પેટા કંપનીએ નિયમગીરી પર્વતમાંથી બોક્સાઇટના ખનન માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, પરંતુ ખનનના ભયાનક પરિણામોને ધ્યાનમાં લઈ ત્યાંના સ્થાનિક આદિવાસી સમુદાયો, ખાસ કરીને ડોંગરિયા કોંધ નામના સમુદાય દ્વારા આ પ્રોજેક્ટનો સખત વિરોધ કરવામાં આવ્યો, કારણ કે એઓ એ પર્વતને પવિત્ર માનતા હતા. અને સુપ્રીમ કોર્ટે 18 એપ્રિલ 2013ના દિવસે પોતાના ચુકાદામાં જણાવ્યું કે પોતાના વિસ્તારમાં ખનન કાર્ય માટે મંજૂરી આપવી કે ન આપવી એ નક્કી કરવાનો અધિકાર માત્ર ત્યાંની ગ્રામસભાઓને જ છે. અને ત્યારબાદ ઓડિશા સરકારે નિયમગીરીની આસપાસના 12 ગામોની અંદર ગ્રામસભાઓની રચના કરી અને આ ગ્રામસભાઓએ સર્વાનુમતે આ પ્રોજેક્ટને નકારી કાઢ્યો. સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવેલા આ ચુકાદાને આદિવાસીઓના અધિકારો અને સ્વશાસન માટે મહત્વપૂર્ણ જીત માનવામાં આવી. પોતાના વિસ્તાર માટે કોઈ પણ પ્રકારનો અંતિમ નિર્ણય લેવાનો અધિકાર ત્યાંની ગ્રામસભાઓને આપતા સુપ્રીમ કોર્ટે એ ક્લિયર કરી દીધું કે ન લોકસભા ન વિધાનસભા, સૌથી મોટી ગ્રામસભા. અને આ ચુકાદો થવા પાછળ એક જ મહત્વપૂર્ણ કારણ હતું અને એ છે આપણા ભારતીય સંવિધાનની અંદર રૂઢિગત ગ્રામસભાઓને આપવામાં આવેલી સંવૈધાનિક કે કાનૂની માન્યતા. તો એમ કહી શકાય કે આપણા માટે રૂઢિગત ગ્રામસભા એ સૌથી શક્તિશાળી સંસ્થા છે.